ડીસાના પાણીદાર ધારાસભ્યના જન્મદિવસે વૃક્ષારોપણ અને શુભેચ્છાઓની સાથે જન્મદિવસની ઉજવણી. ડીસાના લોકપ્રિય પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો આજે જન્મદિવસ હતો. જન્મદિવસના પાવન દિવસે ગુંગળ ગામે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સ્થળ પર અનેક મહાનુભાવો, કાર્યકર્તાઓ અને નાગરિકોની હાજરીમાં આ કાર્યક્રમ થયો હતો. વૃક્ષારોપણ કાર્યની શરૂઆત પણ આપશ્રીના હસ્તે કરવામાં આવી હતી. આ ઉપરાંત ડીસા ખાતે આવેલા ભારતીય જનતા પાર્ટીના અટલ જન સેવા કેન્દ્રમાં પણ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવા લોકો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાભર્યું વાતાવરણ જોવા મળ્યું અને સાહેબશ્રીને શોભાયમાન પાઘડી પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા. ડીસાના રાજા તરીકે ઓળખાતા પ્રવીણભાઈના લોકહિતના કાર્યોને નમન કરતા ભગવાન જગન્નાથના નારા સાથે જન્મદિવસની ઉજવણી કરાઈ. આવેલા મહેમાનોએ કહ્યું હતું કે આજે એમએલએ દ્વારા એક નવો સંકલ્પ લેવામાં આવ્યો છે અને હવે ડીસાનો વિકાસ વધુ ગતિથી આગળ વધશે. જોતા રહો સમાચાર, Bureau report, Central Bharat News.
આજે આપણે ડીસાના પાણીદાર અને લોકપ્રિય ધારાસભ્ય આપણે પ્રવીણભાઈ માળી સાહેબનો 40મો જન્મદિવસ હતો. આ પ્રસંગે આજે ગુગળ ગામે ડે તરીકે ડીસા તાલુકામાં ઉજવવામાં આવે છે. તાલુકામાં વિવિધ જગ્યાએ ખૂબ મોટા પ્રમાણમાં પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક લોકો, સરપંચો અને વિવિધ સંસ્થાઓએ ધારાસભ્ય સાહેબના જન્મદિવસ નિમિત્તે ગ્રીન ડે તરીકે જે ઉજવવાનો નિર્ધાર કર્યો એ પ્રમાણે ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણનું આયોજન કર્યું અને અંદાજે આજે 30થી 35 હજાર વૃક્ષોનું આજે ડીસા તાલુકાની અંદર અને શહેરની અંદર વાવેતર કરવામાં આવ્યું.
આજે પ્રવીણભાઈ સાહેબનો જન્મદિવસ હતો. તેમાં પ્રવીણભાઈએ ગુગળ ગામે જઈને વૃક્ષારોપણ કરીને પ્રકૃતિનું જતન કરવા માટે એમનો જન્મદિવસ તે ઉજવ્યો. આવી પહેલ આજ દિવસ સુધી કોઈ ધારાસભ્ય કરી નથી. એ પહેલને, પ્રવીણભાઈની પહેલને હું બિરદાવું.